નમ ઇતિ હસ્તૌ પ્રક્ષાલ્ય.
હસ્તૌ પ્રક્ષાલ્ય.
ॐ માનસ્તોકે તનયે માન આયુખિમાનો ગોખુમાનો અસ્વેખુરીરિખઃ.
માનો વીરાન્દુરભામિનો ભવેર્હ વિઘ્નन्तः સદપિત્વા હવામહે.
પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા.
ત્વં ચ હાર્યમહં દેવી પવિત્રં કુરુ ચાસનम्.
ॐ પ્રાણાયામે વિનિયોગઃ.
યોગઃ.
ડાબો હાથ પોતા. ॐ સત્યં સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે.
તાપત્રયવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ.
આપો જ્યોતિરસોમૃतं બ્રહ્મ ભૂર્ભુવઃ પૂરક રેચક કુંભક ત્રિવારં મનસા સ્મરેત.
સ્વરોમ.
વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ.
નમઃ.
લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ.
નમઃ.
ઉમામહેશ્વરાભ્યામ નમઃ.
નમઃ.
સચિં પુરંદરાભ્યામ નમઃ.
નમઃ.
માતૃ પિતૃ ગુરુચરણકમલેભ્યો સર્વેભ્યો દેવેભ્યો નમઃ.
ભ્યો નમઃ. નમઃ.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ.
નમઃ.
સર્વેભ્યો તીર્થેભ્યો પરમપ્રધાન દેવ ભગવાન શ્રી રાધાકૃષ્ણાય નમઃ.
નમઃ.
પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્ત્વિતિ ભવન્તો બ્રુવન્તો.
અસ્તુ પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
સુમુખશ્ચૈકદन्तશ્ચ કપિલો ગજકર્ણકઃ.
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં.
પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
વિનાયકં ગુરું ભાનું બ્રહ્મવિષ્ણુમહેશ્વરાન.
સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે.
સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે.
ॐ જલમાદાય બોલવાનું યો નિમયો હતે.
દ્રોણે
સદસમાસદ.
ॐ સર્વંતુ તે ભૂતાયે ભૂતા ભૂમિ સંસ્થિતા.
સદસમાસદઃ. હે ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ
ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાગ્રજઃ.
અપક્રામંતુ ભૂતાનિ પિશાચાઃ સર્વતો દિશઃ.
સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારંભે.
સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારંભે.
જમણા હાથમાં લઈ ઓમ સાંબ સદા શિવાય નમઃ.
નમઃ.
ઓમ સાંબ સદા શિવાય નમઃ.
સદાશિવાય નમઃ.
ઓમ સાંબ સદા ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
શિવાય નમઃ. ઉર્વારુકમિવ
હરિ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. ઓમ તદ્વાજામિ બ્રહ્મણા વંદમા ન સદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ.
અહેળમાનોદ્વરુણેહ બોધ્યુર્ષગું સમાન આયુઃ પ્રમોભિઃ.
ઓમ મનોજ્યોતિર્જુખતામાજસ્ય બૃહસ્પતિર્નમિમં તનોત વરિષ્ઠં જગનગ્ગું સમિમં દધાતુ.
વિશ્વે દેવા સંયમાદયન્તામો પ્રતિષ્ઠા.
સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. ઇદમ અત્ર ચંદनं ચ
પુષ્પં સમર્પયામિ.
કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતા.
મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા मध्ये માતૃગણસ્મૃતા.
બ્રહ્માંડોધર તીર્થાનિ પરિસ્પુષ્ટ સૂર્યમંડલાनि સર્વાણિ તીર્થાનિ વમિતિ ધેનુમુદ્રયા કવચેન શંખમુદ્રાં ચક્રમુદ્રાં મહામુદ્રાં અષ્ટવારમ
આવાહ્ય અમૃતીકૃત્ય અવગુંષ્ય પ્રદર્શ્ય સંરક્ષ્ય ઉત્થાપ્ય અભિમંત્ર્ય.
આઠ વખત બોલો ઓમ વમ
વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમઃ.
ચતુર્વેદ પૂજનમ પૂર્વે ઋગ્વેદાય નમઃ.
ઋગ્વેદં પૂજયામિ.
દક્ષિણે યજુર્વેદાય નમઃ.
યજુર્વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
અથર્વવેદં પૂજયામિ.
ભગવતે વરુણાય નમઃ.
વરુણં સમપૂજયામિ.
જાતો જ્યોતિખા સહસ્રમગરુધમ સરસવઃ.
વાસો યગ્ને વિશ્વરૂપભૂ સંજયસ્વ વિભાવસો.
યજન કરવું, પૂજન કરવું એ ભારતીય આપણી સનાતન પરંપરા છે. મૂર્તિ પૂજનથી જ સાક્ષાત દર્શન થાય. વેદમાં લખેલું છે, બ્રહ્મણો દ્વૈરૂપમ મૂર્તંચૈવ અમૂર્તંચ. ભગવાનનું એક સાકાર રૂપ છે, એક નિરાકાર રૂપ છે. ભગવાનનું સાકાર રૂપ એટલે મૂર્તિ પૂજન, નિરાકાર એટલે સર્વમ ખલ્વમિદમ બ્રહ્મ. આ જગતમાં જે કંઈ દેખાય છે એ ભગવાન શ્રી હરિનું જ રૂપ છે. આવો ભાવ જો સાધક કરે તો શરૂ શરૂમાં વ્યાપક દ્રષ્ટિ સાધકની થાય નહીં.
કારણ કે સંસારી જીવ છે. સંસારી જીવ કોને કહેવાય? તો કે આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય એતત પશુભીર નારાયણ. ખાલી ચાર જગ્યામાં જેનું મન હોય ને એ લોકો સંસારી જીવ કહેવાય. આહાર જમવામાં, નિદ્રા, ભોગવૃત્તિ, ભયમાં, આ ચાર જગ્યામાં જે લોકો પ્રવિષ્ટ થઈ ગયા છે પછી સૌથી પહેલાં તો એ નિર્ભય સ્થિતિ ના આવે, એને આનંદ ના આવે, એ સતત બીબીને પોતાનું જીવન એ ગાળતો હોય. આમ કરશું તો આમ થશે, આમ કરતું આમ કરશું તો આમ થશે. જે ઘટના દસ વર્ષ પછી ઘટવાની છે એ અત્યારે વિચારે. ઓવરથિંક તમે કોને કહેશો? જે દસ વર્ષ પછી જે થવાનું છે, થવાનું પણ નથી, કારણ કે કાલની ખબર કોઈને નથી. પણ છતાંય લોકો, હું, તમે બધાય વિચારી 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 વિચારીને આપણે આજ બગાડતા હોય. તો એના માટે મોટી સત્તાઓ, જગતગુરુ જેવી સત્તાઓ જ્યારે મને તમને સમજાવે, હે જીવ, તું ભગવાનનું ભજન કર, ખાલી લાઈફ છે, ક્યારેક સુખ દુઃખ આવતું હોય, બધું છોડી દે, ભગવાન પાસે જા. કારણ કે ભગવાન જ એક એવી સત્તા છે કે મને તમને નહીં, આખા બ્રહ્માંડને બચાવી શકે. તો ભગવાન કોને કહેવાય? આ આ સૌથી મોટી પ્રશ્નો આ થશે. તો કે ભાઈ, એતે હિ ચાંસકલઃ પુરુષ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બધા જ દેવી દેવતાઓ એના અવતાર છે. તો ભગવાન કોણ છે? તો કે શ્રી કૃષ્ણ. કૃષ્ણો હવે હરિ પરમ દૈવત. શ્રી કૃષ્ણથી મોટી કોઈ સત્તા નથી. વેદ પ્રમાણિત વાત તમારી સામે મૂકું છું. મતલબ વેદમાં જે વાત લખી, કૃષ્ણો હવે હરિ પરમ દૈવત, કોઈ પરમ દેવ હોય તો એને શ્રી કૃષ્ણ કહેવાય. એની આજે આપણે આજનો દિવસ થોડોક રળિયામણો વધારે છે. રથયાત્રા જગન્નાથ ધામની અંદર આજે બહુ મોટું કામ થાય છે અને આખા દેશમાં અથવા વિદેશમાં પણ આજના દિવસે લોકો ભગવતી સુભદ્રા, દાઉભૈયા અને ભગવાન શ્રી કૃષ્ણ ત્રણેયની રથયાત્રા. આ આખા વર્ષમાં ભક્તો ભગવાનના દર્શન કરવા જાય, પણ આજનો દિવસ એ છે કે ભગવાન ભક્તોના દર્શન કરવા જાય અથવા દર્શન આપે, જે આપ કહો તો. તો બસ અત્યારે એક ભાવ બનાવવાનો કે આજે ભૂદેવોની હાજરીમાં, એની શુભ ઓળાવમાં અને એક દિવ્ય નાનકડી એવી જગ્યામાં, ભક્તિ મંદિરમાં આજે અમે રાધા કૃષ્ણ મહોત્સવ ઉજવીએ છીએ. આનાથી મારા જીવનમાં શ્રી કૃષ્ણની ભક્તિ આવે. બસ બીજું કંઈ નહીં માગતા ભગવાન પાસે. મને ઓલું કામ કરી દ્યો, મને આ કામ કરી દ્યો, મારું સંસારનું આ એ થતું રહેશે અને સહજ થઈ જાય. ભક્તિ નહીં થાય. જો દરેક જન્મમાં, દરેક મનુષ્ય જન્મમાં અથવા દરેક બીજી યોનિમાં બધું થશે, ભક્તિ નહીં થાય. આ જન્મમાં મારે તમારે ભક્તિ કરવાની છે અને સરખી કરવાની છે અને જગતગુરુ કૃપાલુ મહારાજના આદેશ પ્રમાણે કરવાની છે. તો આનાથી વહેલું આપણે જે જોઈ મળી જાય. થોડીક મહેનત કરીએ ને તો સંસારનું સુખ તો સહજ મળી જાય, કારણ કે પ્રારબ્ધનું ફળ છે. પ્રારબ્ધ ગત જન્મમાં જે આપણે કંઈ વાવ્યું હોય એ આ જન્મમાં ઉગે, આને કહેવાય પ્રારબ્ધ. પણ ભક્તિ તો કૃપાથી મળશે. જો તમે એમ વિચારશો કે હું ત્યાંથી આવવાનું હતું, રાજુભાઈ ફ્રી હતા, સરસ રીતે ઉત્સવ ઉજવાઈ ગયો, આ વાત ખોટી છે. આજના દિવસે મારા ઉપર તમારી ઉપર કૃપા થઈ છે, કારણ કે હું ને તમે એકાંત આપણા બંનેનો ખ્યાલ છે તમને, એટલું કંઈ સારું નથી, રાઈટ? તો છતાં પણ કૃપા કરે ભગવાન. કૃપા આને જ કહેવાય કે આપણે આખો દિવસ સતત રૂપિયાની પાછળ દોડીએ છીએ, સતત પારિવારિક અનેક પ્રકારના પ્રશ્નોના ઉલઝનમાં હું તમે જીવતા હોય, અનેક પ્રકારના આપણી ડિઝાયરો હોય, પણ છતાં આજના દિવસે આ રથયાત્રા અષાઢી બીજના દિવસે ભગવાન તમને બોલાવે તો એનો અર્થ એવો થયો, ભગવાન બોલાવે તો એ કૃપા કરવા માગે છે. બસ આ આ વાત સરખી સમજી લો. તો હું તમારી સામે પ્રત્યક્ષ ભાવ રાખો કે ભાઈ રાધા કૃષ્ણનું સ્વરૂપ નથી, મૂર્તિ નથી, સાક્ષાત ભગવાન છે, આવો એક ભાવ બનાવો. બીજું, પૂર્ણ આજ્ઞામાં રહીએ. ભૂદેવ જેટલી આજ્ઞા આપે એટલું જ, આગળ પાછળ કંઈ ન થાય એ પૂર્ણ મન અહીં રાખીને જે કંઈ વસ્તુ આ તે ભગવાનને અર્પણ કરો સામગ્રી, તો એ અધરથી ધરાવો, આપણો હાથ સ્વરૂપને અડે નહીં, તો આનાથી બહુ વિશેષ મજા આવશે. બંને સ્વરૂપ તો બરાબર જ છે, આમ તેમ જરાક કંઈ કરવાની જરૂર હોય તો છે જ બરાબર. તો બસ એ ભાવથી સરસ રીતે ભગવાનનો ઉત્સવ ઉજવો. આજના દિવસે ખાલી ભગવાનને રાજી કરો, બીજું પોતાનું ખુદનું કંઈ નહીં, બસ ભગવાન રાજી થાય. મેં મારી આખી જિંદગીમાં આ વિચાર ક્યારેય કર્યો નથી. આ ભાવ બનાવો કે હું બધું કરું છું પણ ભગવાન કેમ રાજી થાય એ મેં વિચાર નથી કર્યો. આજે હું ભગવાનને રાજી કરવાનો પ્રયત્ન કરું. તો આ ભાવથી હાથમાં પુષ્પ, તુલસીદલ વગેરે જે ભૂદેવ આપે એ રાખી ભગવાનનું ધ્યાન કરજો. પ્રશ્રયેણ વે નિયત સેવિતમ ગોકુલોત્સવમ
કિરીટકુण्डलं પીતજાંબરં
ખલનિષૂદनं ચિંતયે વિભુમ.
નમો ભગવતે રાધા વલ્લભ રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ.
આવાહનમ સમર્પયામિ.
સમર્પયામિ.
અથ આસનં ચ.
હાથમાં પુષ્પની પાંખડીઓ રાખી ભગવાનને બેસવા માટે પવિત્ર આસન અર્પણ કરાવવાનો ભાવ કરવો.
ખગપવાહનં ક્ષીરચાપ્રિયં ભવભયાપહં ભુક્તિમુક્તિદં સુર.
સુરપતિ જગન્નાથમીશ્વરમ કમલવાસમાવાહયામ્યહम्.
સુરપતિ જગન્નાથમીશ્વરં કમલવાસમાવાહયામ્યહम्.
નમો ભગવતે રાધાવલ્લભ શ્રી રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ.
આવાહનમ સમર્પયામિ.
આવાહનાર્થે
અથ પાદ્યજલમ.
આસनं ચ.
ભગવાનના ચરણ પ્રક્ષાલન કરાવવાનો ભાવ કરવો.
પૂર્વપદ જરાક બોલજો તો.
વિધિમુખામરે નમ્રમૂર્તિભિઃ પ્રણતશ્રીકૃतं દુર્ધરાદિतं વરમણિપ્રભં
મણિ પ્રભાવાસુરમ મયા ગૃહ્યતામ પાદ્ય.
મયા જનપગૃહ્યતાં સ્વર્ણમાસનમ.
શ્રી રાધા કૃષ્ણાભ્યામ નમઃ. આસનમ સમર્પયામિ.
તતઃ પાદ્યજलं ગૃહીત્વા
ભગવાનના ચરણ પ્રક્ષાલન કરાવવાનો ભાવ કરવો.
કુસુમવાસિतं ગંધવિસ્તૃतं મુનિનિષેવિतं સાદરેણ વે.
અડધું બધે બધે જરાક નાખવાનું નહીં એમાં. ધ્રુવ પરાશરાભીષ્ટદ પ્રભો ગૃહ્યતામ પાદ્યમુત્તમમ.
વિષ્ટદ પ્રભો જનપગૃહ્યતાં પાદ્યમુત્તમम्
નમો ભગવતે શ્રી રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ. પાદયો પાદ્યમ
પાદ્યમ સમર્પયામિ.
સમર્પયામિ.
હસ્તયોઃ અર્ઘ્યં ચ સમર્પયામિ.
ભગવાનના
અથ પયઃ સ્નાनं ચ.
સ્નાનમ ભગવાનને પવિત્ર ગાયના દૂધથી સ્નાન કરાવવાનો ભાવ કરવો.
શુરગઉદ્ભવં શક્તિવર્ધકં નિખિલદેહિનાં જીવનપ્રદમ.
રાધે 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 મંત્ર જપ ચાલુ રાખજો. સસધર પ્રભમ
સસધરઃ પ્રભં તેન સંયુतं જનપગૃહ્યતા મર્પિतं મયા.
જનપગૃહ્યતામ અર્પિતમ વયઃ.
નમો ભગવતે રાધાવલ્લભ શ્રી રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ.
પયઃ સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
પયઃ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
તથા દધિસ્નાनं ચ.
ભગવાનને પવિત્ર દહીં વડે સ્નાન કરાવવાનો ભાવ કરવો.
શુચિપયઃ સમુદ્ભૂતમુત્પ્રદં વ્રજનિવાસિભિઃ સ્વાદિतं શુભમ.
રજતસંનિભં સિતતામયં જનપગૃહ્યતા
જનપગૃહ્યતામ અર્પિતમ દધિ.
નમો ભગવતે રાધાવલ્લભ શ્રી રાધા કૃષ્ણાભ્યામ નમો નમઃ.
દધિ સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ. દધિ સ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
દધિ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ જલાચમનીયમ સમર્પયામિ.
અથ ઘૃતઃ સ્નાનં ચ.
ભગવાનને પવિત્ર ગાયના ઘીથી સ્નાન કરાવવાનો ભાવ કરવો.
હુતવઃ પ્રિયં ક્ષીરજોદ્ભવં સકલદેહિનાં સત્વવર્ધકમ.
કુમુદ સદૃશં વિષ્ણુદેવતા જનપગૃહ્યતા અર્પિતં
કુમુદસદૃશં વિષ્ણુદેવતા જનપગૃહ્યતામર્પિतं ઘૃતम्.
નમો ભગવતે રાધાવલ્લભ શ્રી રાધા કૃષ્ણાભ્યામ નમો નમઃ.
ઘૃતમ. ઘૃતસ્નાनं સમર્પયામિ.
સમર્પયામિ. ઘૃતસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
ઘૃતસ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
અથ મધુસ્નાનં ચ.
ભગવાનને પવિત્ર મધ વડે સ્નાન કરાવવાનો ભાવ કરવો.
મધુલતોદ્ભવં સ્વાદુમંજુલં મધુમપક્ષિકા દેર્વિનિર્મિતમ.
મધુરતા
મધુપરામય ગંધસંપ્રદં મધુહતેર્પિतं અર્પિतं મધુ.
ગૃહ્યતામ. રાધાવલ્લભ શ્રી રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ.
મધુસ્નાनं સમર્પયામિ.
સમર્પયામિ.
મધુસ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
મધુસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
શર્કરા સ્નાનાન્તે ઓમ પંચામૃતેન સ્નપનં ચ.
ભગવાનને સાકર વડે સ્નાન કરાવવાનો ભાવ કરવો. અર્પિતમ.
નમો ભગવતે રાધાવલ્લભ શ્રી રાધા કૃષ્ણાભ્યામ નમો નમઃ.
પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
પંચામૃતસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
પંચામૃતઃ સ્નાનાન્તે ગંધોદકેન સ્નપનં ચ.
ભગવાનને ચંદન.
વલ્લભ શ્રી રાધા કૃષ્ણાભ્યામ નમો નમઃ.
તીર્થોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
તીર્થોદક સ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं જલાચમનીયં
તીર્થોદકસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं જલાચમનીયં સમર્પયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વ તીર્થોદક સ્નાનાન્તે પ્રથમે તુ વસ્ત્રં ચ.
સમર્પયામિ. ભગવાનને વસ્ત્ર અર્પણ કરાવવાનો ભાવ કરવો.
વિધિમુખમરેર વિવિધતંતુભિર્ગુલ્ફિतं નવં સુતપનીયભં સોત્તરીયકમ.
પેલા ભગવાન પાસે ભગવાન.
મધુરતો જગન્નાથ માધવ જનપગૃહ્યતા વસ્ત્રમર્પિતम्
ધવ જનપગૃહ્યતા વસ્ત્રાર્પિતમ.
નમો ભગવતે રાધાવલ્લભ રાધાકૃષ્ણાભ્યામ નમો નમઃ.
વસ્ત્રં સમર્પયામિ.
સમર્પયામિ.
વસ્ત્રાંતે આચમનીયં સમર્પયામિ.
સમર્પયામિ.
આચમનીયાન્તે ભૂર્ભુવસ્વ યજ્ઞોપવિતં ચ.
ભગવાનને યજ્ઞોપવીત અર્પણ કરાવવાનો
રાધાકૃષ્ણાભ્યાં નમો નમઃ.
ઉપવીતકં સમર્પયામિ.
ઉપવીતાન્તે આચમનીયં
સમર્પયામિ. અથ ગંધોદકેન સ્નપनं ચ.
ભગવાનને ચંદનથી સ્નાન કરાવવાનો ભાવ કરવો.
મલય સંભવં પીતવર્ણકં મૃગમદાદિભિર્વાસિतं વરમ.
વૃંદારાધિતો વૃંદાવનાધિનાથઃ સ એક એવેશ્વરઃ તસ્ય હવે ત્વેતનુર્નારાયણોખિલ બ્રહ્માંડાધિપતિરેકોંશઃ પ્રાચીનો નિત્યઃ તસ્ય શક્તયસ્ત્વનેકધા હ્લાદિની સંધિની જ્ઞાનેચ્છા ક્રિયાદ્યા બહુવિધા શક્તયઃ તાસ્વાહ્લાદિની બલીયસી પરમાંતરંગભૂતા રાધા કૃષ્ણેન આરાધ્યતે ઇતિ રાધા. રાધા કૃષ્ણયોરેકાસનમ એકમ મનઃ એકમ જ્ઞાનમ એકમ રૂપમ એકાકૃતિઃ એક તસ્મૈ નમો
નમઃ. શ્રી રાધારૂપાય નમઃ. અભિષેકં સમર્પયામિ. કૃષ્ણ.